શું બેન, અત્યારે આપ સિનિયર વકીલ છો અને અત્યારે જે કોર્ટનું સંકુલ જે અહીંથી લઈ જવાની વાત ચાલે છે, શું કહેશો આપ?
હું કૃષ્ણા યાદવ, એડવોકેટ, પાલનપુર બાર એસોસિએશનની હું સભ્ય છું અને ઘણા સમયથી હું અહીંયા પાલનપુર કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. અત્યારે જે પાલનપુર કોર્ટને જગાણા અવિકસિત વિસ્તારમાં ખસેડવાની વાત ચાલી રહી છે, એના વિશે વાત કરીશ. તો પાલનપુર જે જોરાવર પેલેસ કેમ્પસ છે, એમાં ઘણી બધી કચેરીઓ અને ઘણી બધી જે તાલુકા, જિલ્લાઓ બધાની કચેરીઓ આવેલી છે, એટલે લોકો જે છે એ સરળતાથી અહીંયા આવી શકે છે. નજીકમાં બસ પોર્ટ છે, તો ત્યાંથી એ દૂર દૂરના શહેરો અને ગામડાઓમાંથી આવતા હોય તો બસ પોર્ટમાંથી ઉતરી અને સીધા જ ચાલી અને આવતા હોય છે કોર્ટમાં અને ત્યાંથી પોતાનું કામ પતાવી અને બજારમાં પણ પોતાનું કામ પતાવી અને બસ પોર્ટમાં નજીક હોવાથી ત્યાં જઈ અને પોતાના ઘરે સરળતાથી એ જઈ શકે છે. જો જગાણા જેવા અવિકસિત વિસ્તારમાં પાલનપુર કોર્ટને ખસેડવામાં આવે તો જે બહારથી લોકો આવતા હોય છે એમને જવામાં જે મુસાફરી ખર્ચ હોય છે એમાં બહુ ખર્ચ વધી જાય છે અને બહુ ખર્ચાળ બની જાય છે. જે લોકો વૃદ્ધો છે, દિવ્યાંગો છે, એ લોકોને ઉપર આર્થિક બોજો તો પડે છે, સાથે મુસાફરીનો બોજો પણ પડે છે. અને અહીંયાથી જે લોકો ગામડાથી આવે છે એ લોકોને એરોમા સર્કલ અથવા તો બસ પોર્ટમાં ઉતરી અને ત્યાંથી જવાનું હોય તો રિક્ષાઓને મોં માગ્યા ભાડા આપવા પડે છે, કારણ કે સમયસર પહોંચવા માટે. બીજું કે વકીલોની ઓફિસો પણ અહીંયા પાલનપુરમાં આવેલી છે અને જે કોર્ટની સામે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે એમાં આવેલી છે, એટલે વકીલોને પણ અહીંયા પાલનપુરમાંથી જગાણા જવા માટે ટ્રાફિકના લીધે ત્યાં જઈ શકતા નથી અને સમયસર પહોંચી શકતા નથી, એટલે કે જે ન્યાયની કાર્યવાહી હોય છે એમાં વિલંબ થાય છે અને કાર્યવાહીમાં વિલંબ થાય છે અને
70 વર્ષથી કાર્યરત છે, નવાબ સાહેબે આપેલી છે મિલકત અને અચાનક જ આ નિર્ણય લેવાયો છે, શું કહેશો આ નિર્ણય પર?
આ નિર્ણય એ અયોગ્ય છે, કારણ કે જે પાલનપુર કોર્ટ અને જોરાવર પેલેસનું જે કેમ્પસ છે એ એક એવું છે કે જે કેન્દ્રીય હબ તરીકે ઓળખાય છે, કારણ કે અહીંયા બધા જ પ્રકારની કચેરીઓ અને લોકો જે દૂરથી આવે છે એ પોતાના અલગ અલગ કામો કરે છે, કે એમને રેવન્યુ તકરાર હોય છે, જમીનના લગતા કોઈ કામ હોય છે કે બીજા અન્ય પણ જે મામલતદાર કોર્ટ આવેલી છે, કલેક્ટર કોર્ટ છે, કચેરી છે, એમાં પોતાના એકી સાથે એ કામ નિપટાવી શકે છે.
શું કહેશો સરકારને આ બાબતે?
સરકારને એવું કહેવાનું થાય છે કે અમારી જે જોરાવર પેલેસ કેમ્પસ છે એમાં જે કોર્ટો આવેલી છે અને કચેરીઓ આવેલી છે, એટલે લોકોને પણ એક સાથે કામ થઈ શકે, સમયસર કામ થઈ શકે અને જે એનું સંકલન છે કાર્યનું એ જળવાઈ રહે. અને બીજું કે અમારા જોરાવર પેલેસ કેમ્પસમાં ખૂબ જ જગ્યા આવેલી છે, તો એ જગ્યાનો ઉપયોગ કરી અને અમારી કોર્ટ આ જ જગ્યાએ જ રાખવામાં આવે. જો નવીનીકરણ કરવામાં આવે તો ઘણી જ જગ્યાઓ છે. પાલનપુર જોરાવર પેલેસ કેમ્પસમાં પણ જગ્યાઓ છે અને આજુબાજુ પાલનપુર શહેરમાં પણ એટલી જગ્યાઓ છે કે જ્યાં અમારું કોર્ટ કોમ્પ્લેક્સ બની શકે. એટલે અમારી એવી વિનંતી છે કે આ જે નિર્ણય છે એના ઉપર પુનઃ વિચારણા કરી અને અમારી જે કોર્ટ છે પાલનપુર શહેર અને જોરાવર પેલેસ કેમ્પસમાં જ રાખવામાં આવે એવો અમે અપેક્ષા રાખીએ છીએ.
શું નામ આપનું?
ક્રિષ્નાબેન યાદવ.